સાહેબ ચા નાસ્તો કરવા બેઠા. જય શ્રી કૃષ્ણ. હજુ તો ઘરની હાલત તો. ચા નાસ્તો કરી.
જીગરના મમ્મી પપ્પાને
છોકરા માટે રમકડો લાવ્યા છીએ અંબાજી પ્રવાસથી. આ બધો જો રમકડો છે, તે ભૂલથી મોહનની બેગમાં હોય આવી જાય તો ગાંધીનગર. તે હવે રવિ લેવા આવ્યો છે. તે હવે રવિ લઈ જશે કલોલ, છોકરાને આપી દેશે. કાલ અમારી બેગમાં, મોહનની બેગમાં ભૂલથી આવી જ તો, એટલે હવે મૂકી દઈએ એની બેગમાં, લઈ જશે કલોલ. જો અમારે દક્ષુભાઈ સવારમાં તૈયાર થઈ જાય ને? દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયાર થઈ જાય ભાઈ. બે દાડાનો થાક લાગે તો નહીં પ્રવાસનો?
જબર, હજુ ઊંઘ આવે.
ઊંઘ આવે હજુ. તૈયાર થઈ જાય, ફોન રમી. ઘરની હાલત તો જો, આ કપડાં પડ્યા, ખાટલા પડ્યા છીએ. હજુ હજુ રસોડા પર એવું ને એવું ચા નાસ્તાનું બધું કરીને તૈયાર કરીને આલ્યું છે. ગરમી ચાલુ થઈ ગઈ અમારા ઘરમાં નહીં? કેટલા વાગ્યા? હવા આઠ થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. આજ તો મહેમાન આવ્યા છે તે કોમો કોમો હવે વ્લોગ ચાલુ કરું છું. જો એક બાજુ દાળ ભાત મૂકી દીધા છે અને શાક તો બનાવવાનું, ભરેલા રીંગણા બનાવવાની તૈયારી કરું છું. અને કોણ મહેમાન આવે છે તમને બતાવું. આશા રાખું કે તમે બધા આજે તાજા હશો. હું પણ આજે તાજી છું. જો કોણ આવી છો? એકતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ, જય શ્રી કૃષ્ણ. સાહેબને ફોન ચાલુ લાગે.
બ્લોગ જો હું મારો કરતા રહો અપલોડ થયો.
એકતાબેન પણ વ્લોગ બનાવે છે તો એનો પણ સપોર્ટ કરતા રહેજો બધા. એકતા ફેમિલી વ્લોગ બધા સપોર્ટ કરતા રહેજો. અને અમારા નાના કુંવર શું કરે છે? જો, શું કરો છો? બધું ફેદી છે. જયમીન, જયમીન, જય શ્રી કૃષ્ણ. એક બાજુ રસોઈનું કામકાજ ચાલુ છે. મોહન, ખાઈ લીધું ભાઈ? બધા ખાવા બેસી જજો. એકતાન બધા, દક્ષુ ને એકતાન બધા. અને ભોણાભાઈ તો ઊંઘી જાય એમાં.
પડે મારા ભાઈ જો ભાણાભાઈ ભાત એકલા ખવાય, સાહેબ જોડે બે ખોય. એના દાદા હું જોઈને ખોય છે. ભાવી બેટા, ભાવી.
ભૂખ લાગે એટલે બધું ભાવ.
હમ અમાર ભોણાભાઈ મસ્તી કરી ચાલુ છે. ઊંઘે જોજે. એક તો ઊંઘે ના ભાઈ તો મને મારી છે, આ ભાઈ મને મારી છે. તો હેડે ખરા આ બધું પાથરી. પેલા ભાઈ ચેવા તૈયાર થઈ જાય જો, કમ્પ્લીટ જવા. રવિને લઈ જવાનું કુલર, તે કુલર કાઢી. મને પગ બળસી હોય ને,
જાવ જાવ સીધા ગાડી મૂચો કરીને બેહાજી
પગ બળસી, પગ બળસી. આ બધું ગાડીમાં ખબર નહીં હવે આવશે કે નહીં આવે.
આવશે ખર. જો ડીકી ખોલી દે.
આ બધું એકતા લઈ જવાનું, આ રવિ ઘેર મોકલાવાનું. અંદર મૂકી ગાડી. આવશે ખરું?
હા, તો આવી જાય.
એ તો આવી જશે પણ કુલર નહીં આવે.
કુલર નહીં આવે. કુલર ચોરસ છે ને એટલે કુલર ચોરસ નહીં મને.
અને પેલા ભાઈ તો અંદર બેસી જાય. હમ કુલર આ બધું મૂકી દે તમારું
ચંપલ તો પહેરવા દે, ચંપલ વગર
ચંપલ. ઓ પગ બળસી, ચંપલ પહેર દો. બધું ગોઠવી. અને પેલા ભાઈ જો છે બેઠે. ઓય ટાટા ટાટા
દેવ લોટ પાડો. ઉમા કદે બનુમાં કદે
ટાટા. હા લેડ આવજો.
બંને તો કદે.
ટાટા ટાટા. એકતા બ્લોગ ઉતારો, હું બ્લોગ ઉતારું. હો એકતાને હેડે ખરા ત્રણ વાગે ખરા તાપમાં હેડે. એકતા બેનને ત્રણ વાગે જ સાડા ત્રણે જતા રહે. જો ઘર હુનું હુનું થઈ ગયું, હવડો ભરું ભર્યું હતો, હુનું હુનું થઈ ગયું. એકતા બેનને બધા જતા રહે. બપોરે રોધ્યું ખાધું તો જમીને થોડા વાટિયા પડ્યા હતા, તે દવા લેવા આવ્યા હતા તે હવે હીરા જતો રહ્યો. હવે હું એ થોડી વાર આડી પડું, પછી કોમ કરીશું. હોતની વેળા જો ભણીએ તો ચોકલેટો ને એવું બધું મૂકીને જતો રહ્યો. અચ્છા તાણે હેડો હું કામ કરે. હવે થોડી વાર આરામ કરી લઈએ થાક્યા પાક્યા, અને પછી કોમ કરીશું આજના. હવે રોડ બનવાનું ચાલુ થયું છે હવે અમારી સોસાયટીમાં, એટલે સાધનો ચાલુ થઈ જાય હવે. હવે ધીરે ધીરે રોડ બને છે, એ બધા બની જશે રોડ સરખો. અને જતો રહ્યો, વાત થઈ જાય, ચા પાણી કરી દીધું, કામ કરી દીધું. હવે ફરી વાર પાછા ઇસ્ત્રીવાળા કપડાં લઈને હેડીશું. હવે ઇસ્ત્રીવાળા ઇસ્ત્રી કરાવવા જવું છે, તે કપડાં લઈને જઈએ આપણે ઇસ્ત્રી કરાવવા. મૂકી દઈએ, જઈએ ઇસ્ત્રી કરાવવા. થેલી ભરી દીધી કપડાની. બધા છોકરા રમવા માંડે પાછા બધા, પેલા નાના બાબુ બધા જે રમે એ બધા છોકરા આ બધા રમે છે. તો બગીચામાંથી સાહેબ તો જાતે ઘર ખોલીને આવીને બેસી જાય નહીં સાહેબ? હું બગીચામાં કપડાં ઇસ્ત્રી કરાવવા હાલવા જઈ હતી અને બગીચામાં જઈ, એક આ બાજુ બેઠી ગયો મોબાઈલ લઈને, એક આ બાજુ બેસી ગયો. આયા એવા મોબાઈલો મોબાઈલો. દક્ષુભાઈ તો જ્યાં નાવા. અને રાતના ખાવામાં છે ખીચડી, રોટલી, ડુંગળી બટાકાનું શાક અને ખીચડી, એટલું બનાવ્યું છે. દક્ષુભાઈ નાવા જઈ, મોહન બેઠે અહીં, સાહેબ બેઠે. અને મેં મોટું એક પરાક્રમ કરી, મોબાઈલ ચાર્જિંગમાં મૂકી અને રસોઈ કરવા રસોઈ કરવા જઈ અને તો સ્વિચ તો પાડેલી નહીં, મોબાઈલ ચાર્જિંગ થયો જ નહીં. એમને એમ બેસી જે બોલે આવું કામકાજ છે મારું. અને મોબાઈલ ચાર્જિંગ થયો નહીં, રસોઈ કરીને આ તો જઈને જોઈ ત્યાં તો ખબર પડી કે મોબાઈલ તો ચાર્જિંગ જ નહીં થયો. એટલે આવું કામકાજ છે અમારું. હા, હે ભગવાન. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.